નમસ્તે વિદ્યાર્થી મિત્રો એક્સિલેન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ બે ધોરણ સાત વિષય અંગ્રેજી પાઠ એક વિનીઝ ઇઝ સ્માઈલ તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીએ ચેપ્ટર વન યુનિટ વન સિ વિન ઇઝ સ્માઈલ એક્ટિવિટી વન સ્માઇલ ઇઝ ધ મિરર વાર્તામાં નીચે આપેલ શબ્દો શોધો તે શબ્દો જે વાક્યમાં છે તે વાક્યો લખો ત્યારબાદ તે જ શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો એક્ઝામ્પલ આપ્યું છે બર્થ ડે ઇટ વોઝ તેજસ્વીની ઇઝ ટ્વેલ્થ બર્થડે ન્યૂ સેન્ટેન્સ માય ફાધર ગેવ મી અ ગિફ્ટ ઓન માય બર્થ ડે તો ફર્સ્ટ છે યુનિક ઇટ વોઝ યુનિક બાઇક યોર સેન્ટેન્સ માય બાઇક ઇઝ ઓલ્સો યુનિક સેકન્ડ ડ્રીમ It was a dream this time, but it will not be a dream forever. Your sentence. My dream is to become a doctor. Three, flock. She noticed a flock of birds on her way. New sentence. A flock of birds was sitting on the tree. Fourth, promise. She promised herself. Your sentence. I promise that not to do again. Or I promise that I will very work hard. Fifth miracle. What a miracle. Your sentence. That was a miracle. Activity two. Mane Orko. Bicycle, school, mirror, Tijasuni's father, Fan. First. I gave a bicycle to my daughter. Tejaswini's father says. Second, I have a little bell and a rear view mirror. to bicycle. Third, I came out from the the rear reveal of the bicycle, to fan. Fourth, there were leaves on my roof. School. Fifth. તેજસ્વીની લુકડ ઇન ટુ મી એન્ડ ડિસાઇડ ટુ મેક અ ફ્લાઇંગ બાયસિકલ મિરર એક્ટિવિટી થ્રી સ્માઇલ ઇન ધ મિરર વાર્તાને આધારે વા વિધાનો ખરા છે કે ખોટા જણાવો ખોટા વિધાનોમાં યોગ્ય ફેરફાર કરીને સાચા બતાવો અથવા તો બનાવો ફર્સ્ટ તેજસ્વીની ઇઝ મધર ગિફ્ટેડ અર અ બાઇક તો તેજસ્વીની મનની મમ્મીએ બાઈ ગિફ્ટ નહોતું કર્યું પપ્પાએ કર્યું હતું એટલે વાક્ય આવશે ખોટું તો ફોલ્સ સાચું વાક્ય બનશે તેજસ્વીની ફાધર ગિફ્ટ ઓર અ બાયસિકલ સેકન્ડ અ ફેન કેમ આઉટ ઓફ અર બાયસિકલ તેની સાઇકલની ઉપર એક ફેન લગાવેલો છે તો સાચું થર્ડ સી રોડ ધ બાયસિકલ અલોંગ વિથ ધ સી સીસોડ ખોટું તે દરિયા કિનારે બાયસિકલ ચલાવી રહી હતી ખોટું ક્યાં ચલાવી હતી તો રિવર બેંક આગળ તો સી રોડ ધ બાયસિકલ અલોંગ વિથ રિવર બેંક ફોર્થ તેજસ્વીનીઝ બાયસિકલ હેઝ અ ટુ રિયર વ્યૂ મિરર ફોલ્સ તેજસ્વીની સાયકલમાં એક જ અરીસો હતો હતા એટલે આવશે ફોલ્સ ખોટું તો સાચું વાક્ય થશે તેજસ્વીનીઝ બાયસિકલ હેઝ વન રિરર વ્યૂ મિરર ફિફ્થ તેજસ્વીની ડિસાઇડ ટુ મેક અ ફ્લાઈંગ બાયસિકલ રાઇટ ટ્રુ ફોર્થ તેજસ્વીની સપનામાં જોયેલી ફ્લાઇંગ બાયસિકલનું ચિત્ર દોરો અને જુદા જુદા ભાગના નામ અંગ્રેજીમાં લખો આ તેજસ્વીની છે આ એનો ફેન છે અને આવી એણે સાયકલ ચલાવતી હોય એવું ચિત્ર અહીંયા બતાવેલું છે અહીંયા મિરર છે બરાબર તો એમાં આવશે ફર્સ્ટ મિરર પછી અહીંયા છે સીટ બે વ્હીલ બીક ફેન પેડલ મારે છે એટલે પેડલ અને હેન્ડલ પકડ્યું છે અહીં હેન્ડલ હેન્ડલ પકડેલું છે એટલે આવશે હેન્ડલ તો આવી આકૃતિ તમે તમારા સપના જેવી પણ આકૃતિ અહીંયા દોરી શકો છો એક્ટિવિટી ફાઈવ નીચેના ફકરાને ધ્યાનથી વાંચો લાસ્ટ ફ્રાયડે મિસ્ટર મેલવર્ડ ટુક સેમ સમ સ્ટુડન્ટ ટુ શાસનગીર દે વેન્ટ ટુ દેર બાય બસ દે સ્ટેડ ઇન અ ગેસ્ટ હાઉસ દે મૂડ અરાઉન્ડ જંગલ વિથ ફોરેસ્ટ ગાર્ડ દે સો મેની એનિમલ્સ એન્ડ બર્ડઝ દેર દે ઓલ્સો સો અલાયન્સ ફેમિલી દે એન્જૉડ ધ ટૂર દે રિટર્ન હોમ ઓન સન્ડે ફકરાના આધારે નીચે જેવી શબ્દ જોડીઓ બનાવો સ્ટે તો સ્ટેડ મોગ તો મોડ એન્જોય તો એન્જોઈડ તો અહીંયા જે છે ઈડી પ્રત્યય લાગેલો છે જે ભૂતકાળનું વાક્ય બનાવે છે રિટર્ન તો રિટર્ન ટેક તો ટેકનું ટેકડ ના બને પણ ટૂંક થાય ગો તો એનું થાય વેન્ટ તમારે પણ આવા ભૂતકાળના વાક્યો શીખવા હોય કે સમજવા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને કોમેન્ટ કરજો તો આપણે ભૂતકાળ ભૂતકૃદન તેના વાક્યોની એક વિડીયો બનાવીને સિરીઝ એપ્લાય કરીશું નીચે આપેલ ક્રિયાસૂચક શબ્દ પાઠ્યપુસ્તકના પાના નંબર પરથી વાર્તાના જે વાક્યમાં આવતા હોય તે વાક્ય લખો દાખલા તરીકે ગિફ્ટ તો ગિફ્ટેડ હર ફાધર ગિફ્ટેડ હર બ્યુટિફુલ બાય સિક્કલ ફર્સ્ટ સી તેજસ્વીની સો હર ન્યૂ બાય સિક્કલ તો અહીંયા સીનું થઈ ગયું સો સો સેકન્ડ સેઝ સી સેડ વાવ સેનું થઈ ગયું સેડ તો આ ભૂતકાળના વાક્ય બને છે થર્ડ પ્લેસ હી પ્લેસ હર ફૂટ ઓન લેફ્ટ પેન્ડલ એન્ડ યલ્ડ એટલે ફેરવે છે તો આવશે પ્લેસનું પ્લેસ્ડ ફોર્થ છે ફીલ સી ફેલ્ટ પ્રાઉડ ફીલનું થઈ જશે ફોલ્ટ ફેલ્ટ ફાઈવ એન્જોય સી એન્જોયડ રાઇડિંગ ધ બાય ઓન ધી સફ પાથ આ રસ્તા ઉપરથી સાયકલની મજા માણી રહી છે તો એન્જોયનું એન્જોયડ સિક્સ કમ કમનું થશે કેમ તો દે કેમ આઉટ અ બિગ ફેન ઓન ધ રિવર રિયર વ્હીલ સેવન કોઈને પ્રશ્ન થાય રિયર રિયર એટલે પાછળનું વ્હીલ પાછળ વ્હીલની સાથે ઉપર એક પંખો આવેલો છે સેવન સ્ટોપ તો એનું આવશે સ્ટોપડ ધ ફેન સ્ટોપડ એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમ ડાઉન કમિંગ ડાઉન એટ પ્રોમિસ તો પ્રોમિસનું થશે પ્રોમિસ્ડ સી પ્રોમિસ દર સેલ્ફ સે નાઇન સ્માઈલ તો સ્માઇલ્ડ સી સ્માઇલ્ડ એટ ધ મિરર અરીસામાં જોઈને સ્માઇલ કરી રહી હતી ટેન થ્રીલ ધ ફેન સ્ટાર્ટેડ રોટ રોટેટિંગ એન્ડ ઇટ થ્રીલર તેજસ્વીની તેજસ્વીનીને બહુ જ મજા આવી રહી છે તો થ્રીલનું થશે થ્રીલર તો અમુક જગ્યાએ ઇડી લાગે છે અમુક જગ્યાએ ઈડી લાગતા નથી એક્ટિવિટી સિક્સ નીચેની બસની ટિકિટ અને તેના આધારે આપેલા વિગતો વાંચો બાજુમાં આપેલ જગ્યામાં ટિકિટ મેળવો અહીંયા ટિકિટ જે છે ધોરાજીની છે તો નેમ ઓફ ડિપોટ તો ધોરાજી જર્ની ક્યારે કરી હતી તો સાત નવ ચૌદે એટલે સાત સપ્ટેમ્બર બે હજાર ચૌદ ડિસ્ટન્સ તો છવ્વીસ કિલોમીટર થાય એટલે છવ્વીસ કેજી કિલોમીટર્સ ફોર ટ્રાવેલિંગ સ્ટેશન ફ્રોમ તો રાજકોટથી પીપળિયા હતું અને ફેર એટલે કે ટિકિટના પૈસા હતા એકવીસ રૂપિયા તો આવી જ ટિકિટ તમારે અહીંયા ખાનામાં બાજુના ખાનામાં અહીંયા ચોંટાડવાની છે મેં પણ કોઈ ભાવનગર ગયું હતું ભાવનગરથી ગઢડા કે ગઢડાથી ભાવનગર તો ટિકિટ અહીંયા ચોંટાડેલી છે નેમ ઓફ ડીફોટ તો ભાવનગર ડેટ ઓફ જર્ની તો બાવીસ આઠ ચોવીસ જર્ની ડિસ્ટન્સ તો એટી ફાઇવ કિલોમીટર તેજસ્વીની ટ્રાવેલિંગ સ્ટેશન તો ફ્રોમ ભાવનગર ટુ ગઢડા અને ફેર તો ઓગણસાહીઠ રૂપિયા લોકલ ટિકિટ છે લોકલ બસ હતી તો ઓગણસાહીઠ રૂપિયા ટિકિટ હશે પરંતુ એક્સપ્રેસ બસ હોય તો એંસી રૂપિયા પણ હોઈ શકે તો એ ટિકિટ અહીંયા તમારે ચોંટાડીને લખવાનું છે એક્ટિવિટી સેવન પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિ ચારની જેમ નીચે આપેલ જગ્યામાં તમારી પસંદગીનું ચિત વસ્તુનું ચિત્ર દોરી ચાર પાંચ વાક્ય લખો અહીંયા જે છે બાબાને બોલ બેટ ગમે છે તો બોલ બેટ દોર્યું છે તમને ફૂલ રેકેટ ગમતું હોય તો ફૂલ રેકેટ દોરી શકો ચેસ ગમતું હોય તો ચેસ પણ દોરી શકો પણ યાદ રાખજો કે જે ચિત્ર અહીંયા દોરો તેના જ વાક્યો અહીંયા લખવાના છે તો ચાલો વાક્ય જોઈ લઈએ ધીસ બોલ બેટ ગિફ્ટ માય ફાધર આઈ એમ ઓલ્સો આઈ એમ સો હેપી ટુ ગેટ ધીસ ગિફ્ટ આઈ played વિથ માય ફ્રેન્ડ્સ ઇટ ઇન માય સ્કૂલ વન ટાઈમ આઈ એમ વોન ધ મેચ વન્સ અહીંયા વન્સ આપેલું છે ઓ એન C E વન્સ આઈ સ્મેશ્ડ a window વિથ ધ બેટ તેના પછી ફન ઝોન અહીં બોક્સમાં સાયકલના ભાગોના નામ છુપાયેલા છે તે શોધીને લખો તો પહેલું છે પેડલ તો પેડલ જે છે એ આમાંથી શોધીને તમારે લખવાનું છે તો અહીંયા આવશે પેડલ તેના પછી છે મિરર તો મિરર માટે આપણે એમ શોધવો પડે પેડલ ઊભો આવશે મિરર પછી બેલ તો બી વાળો શબ્દ ક્યાં છે તો એક જ છે પણ બી ઈ એલ આવે નહીં તેના પછી આપણે બાય લઈ લઈએ તો બાય તેના પછી સીટ બધા જ શબ્દો મળી ગયા છે એક બેલવાળો શબ્દ જે છે એ અહીંયા બી એલ છે પણ આપણે બીઈ ડબલ એલ લેવા પડે તો તે તમે શોધી લેજો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આજનો વિડીયો પૂરો થાય છે આજનો અભ્યાસ પૂર્ણ થાય છે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો સી યુ અગેન ટુમોરો ટુ નેક્સ્ટ વિડીયો થેન્ક યુ